શુભમ, હું મિનલ જોગ કોસ્મો ટીવી પર આપ સૌનું સ્વાગત કરું છું. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યના આ કાર્યક્રમની શરૂઆત કરીએ દિવસના પંચાંગથી. તારીખ છે 18 એપ્રિલ 2025, વાર છે શુક્રવાર. આજે સૂર્યોદય સમયે ચંદ્ર રાશિ છે વૃશ્ચિક, નક્ષત્ર છે જ્યેષ્ઠા, તિથિ છે ચૈત્ર વદ પાંચમ, યોગ પરિઘ અને કરણ ગર. આજે સવારે 8:22 પછી ચંદ્ર ધન રાશિમાં પ્રવેશ કરશે. આથી 8:22 પછી જન્મ લેનાર બાળકની જન્મ રાશિ ધન કહેવાશે. આજના દિન વિશેષની એટલે કે 18 એપ્રિલના દિન વિશેષની વાત કરીએ તો આજે ગુડ ફ્રાઈડે છે. તો ચાલો હવે જોઈએ 18 એપ્રિલનો દિવસ દરેક રાશિ માટે કેવો રહેશે તે. શરૂ કરીએ પ્રથમ રાશિ મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે કોસ્મો વાઇબ્સ 50ની આસપાસ મળી રહ્યા છે. તો આજે કેરિયર માટે દિવસ સારો છે. કાર્યક્ષેત્રમાં આપ ધાર્યું પરિણામ થોડી મુશ્કેલીઓને બાદ કરતા મેળવી શકો. સાથી કર્મચારીઓનો સાથ સહકાર આપને મળી રહે. નાણાકીય બાબતોમાં પણ આજે સરળતા અનુભવાય. કોઈ નવીન તકો પણ ઊભી થતી દેખાય ધંધામાં અને તેમાં ચોક્કસથી આપ આગળ વધી શકો. આજે માનસિક રીતે આપ આનંદ અનુભવો. આપની તબિયત આજે આપના ફેવરમાં રહે. આજે સામાજિક સંબંધોમાં પણ સુમેળતા જળવાઈ રહે. દૂરના કોઈ સગા સંબંધીને મળવાનું પણ પ્લાનિંગ થઈ શકે છે. પ્રેમ સંબંધો માટે પણ આજનો દિવસ ખૂબ સરસ છે. કોસ્મો વાઇબ્સ 70 મળી રહ્યા છે. તો આજે આપ કોઈને ગમાડતા હો તો તેને ચોક્કસથી પ્રપોઝ કરી શકાય. સફળતા આપની જ છે. એકંદરે મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો જાય. હવે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે થોડો ચિંતાવાળો દિવસ કહી શકાય. વાઇબ્સ ઓછા મળી રહ્યા છે, પણ ચિંતા ન કરતા પ્લાનિંગ તરફ ધ્યાન રાખવું જોઈએ. આજે કાર્યક્ષેત્રમાં વાઇબ્સ ઓછા છે તો નવા કાર્યો હાથમાં ન લેવા. જે કાર્યોમાં અડચણો આવતી હોય તેને મુલતવી રાખવા. કોઈની સાથે વાદ વિવાદ ન કરવું. શક્ય તો કાર્યક્ષેત્રમાં સુમેળભર્યું વાતાવરણ રાખવું. ગૃહિણીઓ માટે પણ દિવસ થોડો કષ્ટદાયક તો ખરો. નાની મોટી મુશ્કેલીઓ એમને ચિંતા કરાવે. પરિવારજનોની ચિંતા થાય એ સ્વાભાવિક છે, પણ દિવસ પસાર થશે તેમ તેમ આપને રાહત મળતી જશે. વિદ્યાર્થી બંધુઓ માટે પણ આજનો દિવસ ખૂબ મહેનત માગી લે તેવો છે. આજે નાની મોટી આજુબાજુની પરિસ્થિતિઓ આપને અભ્યાસમાંથી મન ભટકાવે તેવું થઈ શકે. આજે તબિયતની પણ વિશેષ કાળજી લેવાની જરૂર છે. નાની મોટી તકલીફોને અવગણતા નહીં, એની ચોક્કસથી તરત ઉપાય કરજો, ઉપચાર કરજો. આજે સંબંધોમાં વાદ વિવાદ થઈ શકે છે. જીવનસાથી સાથે અણબનાવની ઘટનાઓ બની શકે છે, તો વાદ વિવાદ ટાળવો, વાણી પર સંયમ રાખવો. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ વાણી પર સંયમ રાખીને પસાર કરવાનો દિવસ છે.
હવે વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય કહી શકાય. થોડી કેરિયરને લગતી ચિંતા રહે. કાર્યક્ષેત્રમાં આપ ધાર્યું પરિણામ મેળવવામાં આ થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ઉપરી અધિકારીઓ સાથે વાદ વિવાદમાં ન ઉતરવું. આજે કદાચ એમનો જોઈએ તેવો સાથ સહકાર આપને ન મળે. નાણાકીય બાબતોમાં પણ સાવચેતી રાખવાની જરૂર છે. જમીન મિલકતના કામો માટે આજનો દિવસ યોગ્ય નથી. શક્ય હોય તો મુલતવી રાખવું. કોર્ટ કચેરીના કામમાં પણ આજે દિવસ પ્રતિકૂળ છે. આજે સામાજિક સંબંધોમાં આપને મધુરતા જોવા મળે. આજે માતા પિતા સાથે હળવા મળવાનું પણ થઈ શકે છે. ભાઈ ભાંડુઓ સાથે પણ આપ નો સંબંધ સુધરી શકે છે. કંઈક નવું પ્લાનિંગ થાય, ક્યાંક ફરવા જવાનું થાય એવું પણ બની શકે. પ્રેમ સંબંધોમાં આજે ઉષ્મા જળવાઈ રહે. વિદ્યાર્થી બંધુઓ માટે પણ દિવસ થોડો મહેનત માંગી લે તેવો છે. એકંદરે મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે. હવે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે આપ વાઇબ્સ જોઈ જ રહ્યા છો, સામાન્ય કહી શકાય તેવા વાઇબ્સ છે. કાર્યક્ષેત્રમાં ધાર્યું પરિણામ મેળવવા થોડી વધારે મહેનત કરવી પડે. સાથી કર્મચારીઓનો સાથ સહકાર થોડો ઓછો રહે, તો આપણે મહેનત થોડી વધારે કરવી પડે. ફાઇનાન્સની વાત કરીએ તો વાઇબ્સ 50ની આસપાસ છે. એના માટે રોકાણ માટે આજનો દિવસ થોડો મુશ્કેલીઓવાળો કહી શકાય. જો બહુ જ જરૂરી હોય તો આજે રોકાણ તરફ આગળ વધવું, શક્ય હોય તો મુલતવી રાખવું. હા, પણ તબિયતની વિશેષ કાળજી લેવાની જરૂર છે. વાઇબ્સ આપ જોઈ જ રહ્યા છો, ખૂબ ઓછા મળી રહ્યા છે. આપની દવાઓ સમયસર લઈ લો, ખાવા પીવામાં કાળજી રાખો તો આ વાઇબ્સ આપણને એટલું નુકસાન ન કરે. એ જ રીતે સોશિયલ અને લવની વાત કરીએ તો વાઇબ્સ 40ની આસપાસ છે, જે આપણને રેડ સિગ્નલ જેવું બતાવે છે. તો વાદ વિવાદ ટાળીએ, શક્ય તેટલું પ્રેમ સંબંધોમાં આપણે વિવાદ ન થાય તેવા પ્રયત્નો કરીએ. સમાજમાં પણ કોઈને મળવાનું થાય, કોઈ મીટિંગ્સ ગોઠવાય તો આપણે વાણી પર થોડો સંયમ રાખીએ. એકંદરે આજનો દિવસ કર્ક રાશિના જાતકોએ થોડું હેલ્થ પર વધારે ફોકસ કરવાની જરૂર છે. હવે વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે આપ વાઇબ્સ જોઈ રહ્યા છો, ઘણા જ સરસ મળી રહ્યા છે. કેરિયરમાં પણ આપ ધાર્યું પરિણામ મેળવી શકો. સાથી કર્મચારીઓનો સાથ સહકાર આપને મળી રહે. ધંધામાં નવી તકો ઊભી થતી દેખાય અને તેના માટે આપ ચોક્કસથી આજે વિચાર કરી શકો. આજે આપની માનસિક શાંતિ પણ જળવાઈ રહે. આપ ધાર્યું પરિણામ મેળવવા માટે સચોટ રીતે પ્લાનિંગ કરી શકો. સામાજિક મેળાવડામાં જવા આવવાનું થઈ શકે છે. સામાજિક વ્યસ્તતા અનુભવો. આપને દૂરના સગા સંબંધીઓ સાથે મિલન મુલાકાત ગોઠવાઈ શકે છે. પ્રેમ સંબંધોમાં પણ ઉષ્મા જળવાઈ રહે. જીવનસાથી સાથે આપ આનંદમાં સમય વિતાવી શકો. સંતાનો સાથે હરવા ફરવાનું સરસ આયોજન પણ થઈ શકે છે. એકંદરે સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહે.
હવે વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે થોડો ચિંતાવાળો દિવસ છે. આજે કોસ્મો વાઇબ્સ ઓછા મળી રહ્યા છે, તો કાર્યક્ષેત્રમાં નવું કોઈ કાર્ય આજે શરૂ ના કરવું. આપને આપના સાથી કર્મચારીઓનો સાથ સહકાર થોડો ઓછો રહે. હરીફ વર્ગ આપને નુકસાન કરવાનો પૂરા પ્રયત્ન કરી શકે છે, સચેત રહેવાની જરૂર છે. નાણાકીય બાબતો માટે આજનો દિવસ યોગ્ય નથી. એ વ્યવહારોમાં ખૂબ સાવચેતી રાખવાની જરૂર છે. કોઈને નાણાં ઉધાર આજે ન આપવા, પાછા આવવાની શક્યતા બહુ જ ઓછી. આજે કોઈ જમીન મિલકતને લગતા કામો કરવા હોય તો તેના માટે પણ દિવસ પ્રતિકૂળ છે. સરકારી કામો માટે પણ દિવસ યોગ્ય નથી. આજે તબિયતની આપે વિશેષ કાળજી લેવાની જરૂર છે. આજે હરવા ફરવા જાઓ તો વાહન સંભાળીને ચલાવવું, ક્યાંક અથડાઈ ન જવાય કે કંઈ નુકસાન ન થાય આપણને તેનું ખાસ ધ્યાન રાખવું. આજે સંબંધોમાં ઉષ્માનો અભાવ વર્તાય. આપ કહેતા કંઈક હોવ અને એનો મિનિંગ કંઈક લેવાઈ જાય, વિના કારણ ઝઘડા ઊભા થાય, તો સંભાળીને આજનો દિવસ પસાર કરવો. એકંદરે કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ થોડી ચિંતામાં પસાર થાય. હવે વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે આજે લવના વાઇબ્સ તો 70 મળી રહ્યા છે. જો આપ કોઈને ગમાડતા હોવ કે કોઈના માટે આપને ફિલિંગ્સ હોય તો આજે એક્સપ્રેસ ચોક્કસથી કરવું જોઈએ, સફળતા મળી શકે છે. આજે આપના દૂરના સગા સંબંધીઓ સાથે મિલન મુલાકાત ગોઠવાઈ શકે, હરવા ફરવાનું પણ આયોજન થઈ શકે તેમ છે. રોકાણની દ્રષ્ટિએ વાત કરીએ તો કોઈના સલાહ સૂચન સાથે રોકાણનો વિચાર કરવો વધારે યોગ્ય છે. આજે સરકારી કામો માટે દિવસ યોગ્ય નથી. કોર્ટ કચેરીના કામ પણ વિલંબમાં પડતા આજે દેખાય. કાર્યક્ષેત્રની વાત કરીએ તો વાઇબ્સ 50 છે, તો ગૃહિણીઓએ પણ પોતાનું કાર્ય પૂર્ણ કરવા માટે થોડી વધારે મહેનત કરવી પડે. વિદ્યાર્થી બંધુઓ માટે પણ મહેનત માગી લે તેવો દિવસ છે. એકંદરે તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રેમ સંબંધોમાં સફળતા મેળવવાનો દિવસ છે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકો માટે પણ કોસ્મો વાઇબ્સ 50-60ની આસપાસ મળી રહ્યા છે. કાર્યક્ષેત્રમાં ધાર્યું પરિણામ મેળવવા થોડી મુશ્કેલીઓ આવી શકે છે, પણ આપ એ સફળતાપૂર્વક દૂર કરી શકશો અને ચોક્કસ આગળ વધી શકશો. ફાઇનાન્સમાં આજે 60 વાઇબ્સ મળી રહ્યા છે, તો રોકાણ માટે આજનો દિવસ ખૂબ સરસ છે. રોકાણ કરવું હોય તો આપ ચોક્કસથી આગળ વધી શકો. ધંધામાં નવી તકો ઊભી થતી દેખાય તો તેમાં ચોક્કસથી આપ આગળ વધી શકો. સોશિયલ, લવ આ બધામાં 50 કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, તો તેમાં પણ આપને એ આનંદ અને ઉત્સાહ સંબંધોમાં જળવાઈ રહે. કોઈકને મિલન મુલાકાત ગોઠવાઈ શકે, મિત્ર વર્તુળો સાથે કંઈક હરવા ફરવાનું આયોજન થઈ શકે, પ્રિયજનો સાથે પણ આપ સારો સમય વિતાવી શકો. એકંદરે વૃશ્ચિક રાશિનો દિવસ આજનો સામાન્ય રહે.
હવે વાત કરીએ ધન રાશિની. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ સામાન્ય છે. પ્રેમ સંબંધોમાં આપને ખૂબ સારા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, તો આજે ચોક્કસથી કેન્ડલ લાઇટ ડિનરનું આયોજન કરવું જ જોઈએ. ખૂબ યાદગાર પળો આપ જનરેટ કરશો. પરિવાર સાથે હરવા ફરવાનું પણ સરસ આયોજન થઈ શકે છે. હા, પણ રોકાણ, નાણાકીય બાબતોની વાત કરીએ તો તેમાં કોસ્મો વાઇબ્સ થોડા ઓછા મળી રહ્યા છે, તો તેને લગતા નિર્ણયો લેવા છે તો તેમાં થોડી વધારે સાવચેતી રાખવી. કોઈના સલાહ સૂચન સાથે આગળ વધવું અથવા શક્ય હોય, ખૂબ મહત્વનું કાર્ય હોય તો મુલતવી રાખો તો વધારે સારું. એકંદરે ધન રાશિના જાતકો માટે આજે પરિવાર સાથે આનંદમાં દિવસ પસાર કરવાનો દિવસ છે. હવે વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકો માટે વાઇબ્સ ઓછા છે, 50થી ઓછા છે. થોડો ચિંતાવાળો વિષય ખરો, પરંતુ એટલો પણ નહીં. કેરિયરમાં 40 છે, થોડી મુશ્કેલીઓ આવી શકે, પણ થોડા પ્રોપર પ્લાનિંગ સાથે આપ આગળ વધો તો તેમાંથી બહાર આવી શકો અને દિવસ સફળતાપૂર્વક પસાર કરી શકો. ગૃહિણીઓ માટે પણ થોડો કષ્ટદાયક સમય રહે. વિદ્યાર્થી બંધુઓ માટે થોડી વિશેષ મહેનત કરવી પડે. રોકાણની વાત કરીએ તો રોકાણ માટે આજનો દિવસ યોગ્ય નથી. શક્ય હોય તો મુલતવી રાખવું. જમીન મિલકતના કામોમાં આજે અવરોધો ઊભા થઈ શકે છે. તબિયતની વાત કરીએ તો તબિયતમાં પણ વિશેષ કાળજી લેવાની જરૂર છે. એમાં વાહન થોડું સંભાળીને ચલાવવું, દવાઓ આપની વ્યવસ્થિત લઈ લો, કોઈ આપને ખાવા પીવામાં વિશેષ ધ્યાન રાખો. જે આપને ન સૂટ થતું હોય અને આજે હું ટ્રાય કરી લઉં એવું તો ચોક્કસથી ન કરવું. એકંદરે આજનો દિવસ મકર રાશિના જાતકો માટે થોડો ઉચાટમાં પસાર થાય. હવે વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે વાઇબ્સ ખૂબ સરસ મળી રહ્યા છે. આજે ફાઇનાન્સ, રોકાણને લગતી બાબતો માટે કોસ્મો વાઇબ્સ 80 મળી રહ્યા છે. રોકાણ માટે આજનો દિવસ ખૂબ સરસ છે. નાણાકીય વ્યવહારોમાં સરળતા રહે. જમીન મિલકતને લગતા કામોમાં પ્રગતિ જણાય. સરકારી કામકાજ પણ સરળતાથી પાર થતું દેખાય. ધંધામાં નવી તકો ઊભી થતી દેખાય અને એમાં આપને આગળ વધવું હોય તો ચોક્કસથી તેના માટે આજે આપ વિચાર કરી શકો, સ્ટેપ્સ પણ લઈ શકો. કાર્યક્ષેત્રમાં પણ વાઇબ્સ ખૂબ સરસ મળી રહ્યા છે. ધાર્યું પરિણામ આપ સરળતાપૂર્વક લઈ શકો. આપના કાર્યની ઉપરી અધિકારીઓ પ્રશંસા કરે, આપની કદર થાય તેવું પણ બની શકે છે. આજે સામાજિક મેળાવડાઓમાં હાજરી આપવાનું બને. આપની માન મોભા પ્રતિષ્ઠામાં વધારો થાય તેવું પણ બની શકે છે. લવમાં વાઇબ્સ, કોસ્મો વાઇબ્સ 50ની આસપાસ છે. થોડું સંભાળીને ચાલવું, તાનમાન જોઈને આજે આગળ વધવું. એકંદરે કુંભ રાશિના જાતકો માટે કેરિયર અને ફાઇનાન્સની દ્રષ્ટિએ આજનો દિવસ ખૂબ સરસ જાય.
હવે વાત કરીએ મીન રાશિની. મીન રાશિના જાતકો માટે કોસ્મો વાઇબ્સ 50ની આસપાસ મળી રહ્યા છે. આપ જોઈ જ રહ્યા છો. તો કેરિયર અને ફાઇનાન્સને લગતા કોઈ પણ નિર્ણયો હોય તો એકદમ શાંતિથી સમજી વિચારીને જ આગળ વધવું. જરૂર હોય તો કોઈની હેલ્પ લઈ લેવી, એમાં નાનમ ન સમજવી. આજે હેલ્થ આપને આપના સપોર્ટમાં રહેશે. સામાજિક કાર્યોમાં પણ આજે આપ સરળતાથી આગળ વધી શકશો. વ્યસ્તતા અનુભવશો. મિલન મુલાકાત મિત્રો સાથે ગોઠવાઈ શકે છે. સંબંધોમાં ઉષ્મા આજે જળવાઈ રહે. એકંદરે મીન રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો સામાન્ય રહે. આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. આપે જે વાઇબ્સ જોયા એ કોસ્મો વાઇબ્સ એ જનરલાઇઝડ હતા, બધા માટે એક સમાન. પરંતુ આપને આપના પર્સનલાઇઝ કોસ્મો વાઇબ્સ જાણવા હોય તો આપ મારો સંપર્ક કરી શકો છો www.cosmoguru.com પર. ફરી મળીશું. શુભમ.